તારીખ અઠ્યાવીસ પાંચ બે ચોવીસ ના રોજ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નિકુંજભાઈ કે જેઓ કેન્સર ની બીમારીથી મૃત્યુ પામેલા છે તેના પાણી ધોરણની વિધિ હોય એ વિધિમાં ઘણા બધા માણસો આવેલા હોય તેથી તેમના નાના ભાઈ પત્ની નો મોબાઈલ કોઈ ચોરીસમ ચોરીને લઈ ગયેલ છે જે મતલબ ની ફરિયાદ નોંધે જે ફરિયાદ અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફને આ તપાસ આપવામાં આવેલી જે તપાસમાં એવું જણાવેલું માલુમ પડેલ કે આ મોબાઈલના જે ચોર ચોરી કરીને રહી ગયેલ છે એ મોબાઈલના ઉપયોગથી એ મોબાઈલમાં પડેલા એકાઉન્ટમાંથી ત્રણ લાખ રૂપિયા અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરવામાં આવે છે જેથી કોઈ જાણ ભેદું જ હોય એવી પોલીસને શંકા ઉપજતા પોલીસે દિશામાં બે એકાઉન્ટ વગેરેના આધારે તપાસ કરતા આરોપી સંદીપભાઈ વિનુભાઈ દેસાઈને આ ગુનાના કામે ધરપકડ કરેલી આ આરોપી ખરેખર જે મૃત્યુ પામે નિકુંજ ભાયા હતા એમના મિત્ર જ હતા અને બારમાની વિધિમાં આવેલા અને ત્યાંથી એનો મોબાઈલ ચોરી અને પોતાના પૈસાની જરૂરિયાત હોય એના કારણે એણે એના એકાઉન્ટમાંથી ત્રણ લાખ પીરાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને આ ગુનો કબૂલ કરેલો અને એ કામે સંપૂર્ણ મુદ્દામાં ત્રણ લાખ રૂપિયા અને મોબાઈલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલો અને ગુનાનું ડિટેક્શન કરવામાં આવેલું ત્યારબાદ આ મુદ્દામાં છોડાવવા માટે શ્રી નામદાર કોર્ટમાં અરજી કરેલી જેમાં પોલીસ દ્વારા તેમની મદદ કરવામાં આવી અને નામદાર કોર્ટના હુકમ થઈ છે આ સંપૂર્ણ મુદામલ મેરબન પોલીસ કમિશનર શ્રી ની સૂચના અનુસાર અને માર્ગદર્શન અનુસાર તેરા ચૂકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આજ રોજ એમના પત્ની જે મરણજના એમના પત્ની તથા એમના ભાઈને ત્રણ લાખ રૂપિયા રોકડા અને દસ 10000 રૂપિયાનો જેનો મોબાઈલ ચોરાઈ ગયો તો તે સુબ્રત કરવામાં આવે છે